દેહલ જોજે હો, અમારા ભરોસે તમને જવા દઈશી, કદાચ તારા હિસાબે અમારી નોકરી ન જાય હોય એટલું ધ્યાન રાખજે. અમારી નોકરી જાય તો અમારા બાલ બચ્ચા ભૂખે મરશે. દેહલ અમારા પરિવારનું, અમારા ઘરની ચિંતા કરી અને તું બે ભજન ગાઈને પાછો આવતો રહેજો. દેહલ જેલેથી નીકળી અને કુંભારવાડે ભજન ગાવા માટે જાય છે, પણ ભજનની અંદર એવો દેહલ લીન થઈ જાય છે કે જેમ નરસિંહ મહેતાને પોતાના બાપનું શ્રાદ્ધ યાદ રહીએ તો દેહલને જેલનો ચોકી ફેરો યાદ રહ્યો. પછી જેને કહેવાય ને કે ગામ હોય ને બેગ લાગીએ હોય એમ, એટલે દેહલ કુંભારવાડે ભજન ગાતો હતો. એમાં જે રાજાના અમુક સેનાપતિ હતા એના કાને વાત ગઈ કે દેહલ જેલનો ચોકી ફેરો રેઢો મૂકી, પડતો મૂકી, પોતાની નોકરીની પરવા કર્યા વગર અને કુંભારવાડે ભજન ગાય છે. એટલે સેનાપતિઓ જઈ અને તે બાપુને વાત કરે છે કે બાપુ, જે દેહલ હે ને એ તમારો જેલનો ચોકી ફેરો મૂકી અને કુંભારવાડે ભજન ગાવા વહી જાય છે. જો આમને આમ કરશો ને તો તમારા જેલની કઈ વેલ્યુ નહીં રહે, તમારા રાજ્યનું કોઈ ગણના નહીં કરે, તમારી કોઈ પરવા નહીં કરે, કોઈને તમારું માન નહીં રહે. આમને આમ કરતા બધા જે ચોકીદારો છે, બધા જે સેવક છે, બધા જે નોકરિયાત છે, તે આમને આમ કરશે ને તો તમારા જેલના ચોકી ફેરાની કઈ કિંમત નહીં રહ્યો. કારણ કે દેહલ ભગત છે એ સર અજીતસિંહના માન્યતા હતા. અમે જેને કહેવાય ને કે જે ભગવાનનો માણસ હોય, ભગવાનનું ભજન કરતા હોય ને, એ હર કોઈ વ્યક્તિને માનીતા હોય, હર કોઈ વ્યક્તિને તે ગમતા હોય. કારણ કે દેહલ ભગત છે તે દિલના સાફ હતા. દેહલ ભગતની અંદર કઈ એવું પાપ નહોતું, કઈ એવું ચલ કપટ નહોતું, એટલે તે સર અજીતસિંહ બાપુને તે માનીતા હતા. પણ બાપુ કે અરે એવું ન હોય કે દેહલ તો મારો માનીતો છે, દેહલ તો ભગવાનનો માણસ છે, તમને કંઈક સમજ્યા ફેર થતી હશે. પણ જે ઓલા સેનાપતિઓ હતા લાગ્યા હોય થોડાક હક લેવા દે. બાપુ માનતા નથી તો પરાયણે ઉપાડે અને ત્યાંથી ઘોડા સાબદા કરે છે. એમ કરી અને કુંભારવાડાથી થોડાક છેટા રહી અને સેનાપતિ કહે છે કે જો બાપુ સાંભળો, અવાજ છે તે દેહલનો છે ને? બાપુ કે અવાજ તો દેહલનો છે. કે તો કે હાલો આપણે હવે ન્યા જાય અને દેહલ ભજન ગાતો હોય ને એમાં આપણે એને સાક્ષાત રૂબરૂ પકડી લે. બાપુ કે એમ નથી કરવું, હવે આ ઘોડા છે ને તે આપણા જેલ બાજુ લઈ લ્યો, પેલા આપણે ન્યા તપાસ કરી કે ન્યા આપણો દેહલ છે કે નહીં. એમ કદાચ દેહલ જેવો અવાજ ને બીજા કોઈ વ્યક્તિ પણ ભજન બોલતા હોય, આપણે એક કામ કરો, ઘોડા છે તે જેલ બાજુ લઈ લ્યો. અને સેનાપતિ અને સરજીતસિંહ બાપુ છે તે ધાંગધ્રાની જેલ બાજુ તે ઘોડા લઈ લે છે. ત્યાં જઈ અને અવાજ કરે છે, કોણ છે હાજર? સામેથી અવાજ આવે છે, બાપુ હું દેહલ હાજર. એમ કરી જેલના તાળા ખોલે છે. હાજરી પત્રક જે રજિસ્ટર હોય તે કાઢે છે અને એમાં છે તે દેહલ ભગત છે તે પોતાની સહી કરે છે. આમ કરી અને પાછા જેલના તાળા લેવાય દેવાઈ જાય છે. બધા જેલની બહાર આવે છે ત્યારે સરજીતસિંહ બાપુ કહે છે, જો તમે કહેતા હતા કે દેહલ છે તે કુંભારવાડે ભજન ગાય છે, દેહલ તો હારી અહીંયા કે જેલનો ચોકી ફેરો કરે છે. કે બાપુ એક કામ કરો, કે પાછા ઘોડા હે ને આપણે કુંભાર વાળા બાજુ લઈ લ્યો. એમ કરી અને જે સરજીતસિંહ બાપુ છે તે સેનાપતિનું માન રાખી અને ઘોડા છે તે કુંભારવાડા બાજુ લઈ જાય છે. ત્યાં જઈને જોવે છે તો દેહલ છે તે ભજન ગાતો હોય, પાછો એનો અવાજ સંભળાય છે. એટલે તો સેનાપતિ કહે છે કે જો બાપુ, દેહલ અહીંયા જ છે. ત્યારે સરજીતસિંહ બાપુ કહે છે કે દેહલ અહીંયા હોય કે કદાચ દેહલનો કોઈ બીજો અવાજ વાળો હોય કે કદાચ દેહલનો કોઈ બેહરૂપિયો હોય, મારે એની હારે કાંઈ મતલબ નથી. મારે તો બસ એટલી મને ખબર પડી ગઈ કે જેલની અંદર છે તે મારો દેહલ છે તે ચોકી ફેરો કરે છે, જેલની અંદર નોકરી કરે છે. હજી તો તમારા મનમાં શંકા હોય તો હજી એકવાર આપણે જે જેલ બાજુ જાય અને હજી એકવાર તપાસ કરી લઈ. પાછા બધા જે સૈન્ય લઈ અને સેનાપતિ અને બાપુ બધા જેલ બાજુ આવે છે, પાછા જેલના તાળા ખોલે છે. અમે દેહલ છે તે રજિસ્ટરની અંદર સહી કરે છે, હાજરી પૂરે છે. પછી તે બાપુ ત્યાંથી સીધા જ પોતાના મહેલે આવતા રહે છે. આમ કરતા કરતા તે સવાર પડી જાય છે. સવાર પડે છે ત્યાં તો દેહલને આંખો ઉઘડે છે, ઓહો, સવારના પોરના પાંચ વાગી ગયા છે. હવે તો નક્કી જે બાપુ જે રાજા છે તે જેલે તપાસ કરવા માટે આવ્યા છે, હું ત્યાં હાજર રહીશ નહીં અને મારી નોકરી જરૂર જશે. અરે મારી નોકરી જાય એની મને પરવા નથી, પણ જેને મારી ઉપર વિશ્વાસ મૂક્યો હતો, જેને મારી ઉપર ભરોસો મૂક્યો હતો ને તે મારા મિત્રો છે, તે મિત્રોની નોકરી જશે, તેમના બાયડી છોકરા છે, તેમનો પરિવાર છે, તે ભૂખે મરશે. આમ વિચારતો વિચારતો દેહલ છે તે પોતાની જેલ તરફ આવે છે. આવી અને જે જેલના તાળા ખોલી ત્યાં જઈને કહે છે, તેના બંને જે ત્રણેય મિત્રો હોય એને કહે છે કે આવ્યા હતા બાપુ કે તપાસ કરવા માટે? તો કે હા આવ્યા હતા ને. અરે ભાઈ કરી મારું એ કે ભજનની અંદર એવું મન લાગી ગયું હતું, મને આપણે જે નોકરી છે, જે જેલનો ચોકી ફેરો છે તે યાદ ન રહ્યો અને ભજનની અંદર હું લીન થઈ ગયો તો ને સવાર પડી ગયો. તો તો બાપુ આવ્યા છે તો મારું પૂછ્યું છે ને? તો કે હા દેહલ, તે જ જેલના તાળા ખોલ્યા, રજીસ્ટરની અંદર તે જ સહી કરી. અને એક વખત નહીં બાપુ, બે વખત આવ્યા હતા અને બે બે વખત તે રજીસ્ટરની અંદર તે સહી કરી અને તે જ હાજરી પૂરી એમ. ત્યારે તો દેહલ એક ધારું તેણે હમું જોઈ રહ્યો. પછી દેહલ પૂછે છે કે સરજીતસિંહ બાપુ ક્યાં ઉભા હતા? તો કે આ સામે રહ્યા પગલા એ સરજીતસિંહ બાપુના છે, હું ક્યાં ઉભો હતો? તો કે આ પગલા રહ્યા એ પગલા તારા છે, તું અહીંયા ઉભો હતો. આટલા શબ્દ સાંભળી અને તેના મિત્રોએ કીધું કે દેહલ, આ પગલા તારા છે. તે પગલા હમું દેહલ જોઈ અને તે ધૂળ છે ને તે પોતાને માથે ચડાવવા માંડે છે. ત્યારે એના તાણી મિત્રો કહે છે કે હા દેહલ, હા, અરે આ ભજનની આખો દી ભજન ગાઈને ક્યાંક તારી બુદ્ધિ ભ્રમ નથી થઈ ગઈ ને? તું ગાંડો તો નથી થઈ ગયો ને? તારા તારા પગના ચરણોની રજ છે તે તું તારી માથે ચડાવે છે. ત્યારે દેહલ કહે છે, અરે ભલા માણસ, અરે ભાઈ બંધો, હું તો આખો દિવસ કુંભાર, આખી રાત છે સવાર સુધી કુંભાર વાડે ભજન ગાતો હતો અને અહીંયા જે આવી અને મારી જે હાજરી પુરાવી ને એ તો દ્વારકાનો કાળિયા ઠાકર ભગવાન શ્રી કૃષ્ણે આવી મારી હાજરી પુરાવી હો. આટલા શબ્દો સાંભળી અને દેહલ કે છે, ઓહો, હવે મારે અહીંયા નોકરી ન કરાય, હવે હું આજે ચાવી લઈ અને ઘરે નથી જતો, સીધા જ બાપુના મેલે જાય અને એની ચાવી આપીને આજથી એની નોકરી હું પૂરી કરી દઉં. ત્યારે તેના મિત્રો કહે છે કે દેહલ, હવે તું નોકરી કર કે ન કર એની અમને કાંઈ પરવા નથી, અમે તને એનો આગ્રહ પણ કરતા નથી, પણ જ્યાં સુધી અમે જીવશું ને ત્યાં સુધી અમે એવો ફાકો લઈને ફરશું કે ચાર કલાક અમે કાળિયા ઠાકર હારે નોકરી કરી હો. એટલે જે દેહલ છે તે ચાવી લઈ અને સીધો જ મેલે જાય છે અને સરજીતસિંહ બાપુને કહે છે કે બાપુ, હવે છે તે મારે તમારા જેલની નોકરી નથી કરવી એમ. ત્યારે સરજીતસિંહ બાપુ કહે છે કે અરે દેહલ, હું એવો કાચા કાનનો નથી કે કોઈ મને કાન ભંભેડી કરે અને હું એની વાતમાં આવી જાઉં એમ. તને એ વાતનું દુઃખ છે ને કે મારે જેલેથી મેલેથી જેલે ધક્કો થયો એમ, એટલે એ કે તને માઠું લાગી ગયું એટલે તું આ નોકરી મૂકી દેશે એમ. ત્યારે દેહલ કહે છે કે ના બાપુ, તમારે મેલેથી જેલે ધક્કો થયો એટલે હું નોકરી નથી મૂકતો, પણ કાળિયા ઠાકર દ્વારકાધીશને ઠેઠ દ્વારકાથી અહીંયા ધાંગધ્રાની જેલે ધક્કો થયો ને એટલે એ કે હું આ નોકરી મૂકું છું. હવે તો આખી જિંદગી છે ને હું એના ધૂન કીર્તન ભજનમાં જ લગાડી દે. હવે તો મારું ઘર હકાલવું હોય તો કાળિયા ઠાકર હકાલશે, મને જીવાડવું હોય તો એ જીવાડશે અને મારવું હોય તો એ મારશે. આવું જે ભજન, આવી જે ધૂન છે, આવું જે કીર્તન છે તે દેહલ ભગતે એમ કરી છે. અત્યારે જયંતિભાઈ એવું છે કે આવી રીતે ક્યાંક ધૂન ભજન કીર્તન હાલતા હોય તો આપણને એમ થાય કે લાવો ને લાભેશ્વર વાળા આવ્યા છે તો આપણે અહીં જરાક ધૂન ભજન કીર્તન સાંભળવા જાય. એટલે તામન તામા ઘરેથી બૂટ ચંપલ પહેરીને તો નીકળી જાય. પછી ઘરેથી એમ કે કઈ બાજુ? તો કે લાભેશ્વર વાળા એ કે ધૂન કીર્તન બોલવા આવ્યો ને તો સાંભળવા જાય છે. એ જવું હોય તો જાય જ્યો, પણ બાર થઈને તે ઘરે આવતા રહેજો, બાર વાગ્યા પછી ડેલી નહીં ખુલે. એમ કરીને ઘરેથી તામન તામા ચંપલ પહેરીને નીકળી જાય. પછી અહીંયા આવીને જોવે અને બાર ની માથે પાંચ થયું હોય ને, એટલે અમે એમ કહીએ કે ભાઈ હવે બાર થઈ ગયા છે, માથે પાંચ દસ જેવું થઈ ગયું છે, તો હવે અમે કાર્યક્રમ પૂરો કરીએ. ત્યાં તો અહીંયા બેઠા બેઠા એમ કે અરે એ કે હાકોને મજા આવે, હાકોને મજા આવે. પણ મુદલ ખબર છે કે બાર વાગે ડેલી ખુલે એમ છે નહીં, ખોટું વટે બેહું એટલે એના કરતા કઈ સાંકડે આ લોકો હવાર પાડી દે તો મારે એ કે ઉપાધિ નહીં. એટલે આમ કરીને શું છે કે નકર અમે એમ તો જયંતિભાઈ પેલા એવું હતું કે બે અઢી ત્રણ વગાડતા. એક વખત આપણે કયું ગામ અલ્પેશ કાલાવડથી ઉપર ઓલું મતવા ને,
નટવા મટવા
ત્યાં એક ફરે અમે ધૂન કીર્તન લઈને ગયા. એટલે આમ તો જો કે એક દોઢ વાગે ત્યાં અમે પૂરું કરી નાખ્યું હતું, પણ પછી અમે બધા રસ્તો ભૂલી ગયા. આ બાજુ રાજકોટ બાજુ કાલાવડ બાજુ આવવાની બદલીમાં વહી ગયા જામનગર બાજુ. પછી બોર્ડ માંડ્યા આવે કે લાલપુર દસ કિલોમીટર. કીધું આમ કાંઈક લોચો હે કીધું, કારણ કે હવે હાઈ જઈને ત્યાં અત્રાજુ એવું ગામ હતું ને પૂરું કરીને પછી મોડું થઈ ગયું ને ફોર વ્હીલમાં બધા એમને બે કાચે બંધ હતા ને જતા હતા. પછી એમ કરતા કરતા સવારે પોણા ચાર વાગે રાજકોટ ઘરે પહોંચી ગયા. કાંતિઓ, હા ના કાંતિઓ નતો ને એટલે ખરેખર હકીકત વાત છે કે પોણા ચારે ઘરે પહોંચી ગયા અને અરવિંદ મારા હાડુભાઈ એને ઘરે જઈને સીધી બેલ મારી, તે અમારે હાડી સીધી તપેલી લઈને નીકળ્યા, લાવો દોઢ લીટર એમ. આ કે દૂધ વાળો નથી, ઘરવાળો છે, આ તો રસ્તો ભૂલી ગયા હતા એટલે થોડુંક મોડું થઈ ગયું, પોણા ચાર થઈ ગયા. કે ધૂન બોલીને આવી છે કે તું ડેલી ખોલે એટલે આમ હુતા ફેરા થાય ગયા. પછી બીજે તે મને કહે તું કઈક આમ કરજે, બહુ આઘાની ધૂન હે ને કે ત્રીસ પાંત્રીસ કિલોમીટર ની લેવી, પચાસ સાઠ કિલોમીટર ની તારીખ જ ન લેતો અને નક્કી કરી નાખજે કે બાર વાગે ને તે તારે પૂરું કરી દે. મેં કીધું પણ થયું શું? એ કે પછી ઘરે જાય ને તો દૂધવાળામાં ગણતરી થાય છે. એટલે પછી અમે નક્કી કરી નાખ્યું કે બાર વાગે જ પૂરું કરવું એમ. કારણ કે અમે નકર શું છે કે ધૂનનું તારીખ તો ક્યારે આવે નક્કી ન હોય, ગઈઢાવું છે તે ક્યારે ધામમાં જાય એનું કોઈ તારીખ તો ફિક્સ હોય નહીં. એટલે ક્યારેક ક્યારેક શું થાય ખબર, દિવાળી ઉપર કાળી ચૌદશ ઉપર ત્યારે પણ તારીખો આવે. પછી ઘરેથી એમ કે ભાઈ દિવાળીનું ટાણું છે, તમે રાતે બારેક વાગ્યા સુધી આવી રીતે અત્રાજા ગામની અંદર રખડતા હોય, હો હો કિલોમીટરે તમે જાતા હોય તો ક્યાંક સ્ટુડન્ટ થાય આ તે.